કેશોદમાં બે યુવાનો જ્યારે સગીરા ઘરેથી બહાર નીકળે ત્યારે પીછો કરી ધાક ધમકી આપતા હતા, ત્યારે યુવતીના પિતાએ કેશોદ પોલીસ સ્ટેશનમાં રૂબરૂમાં આવી કાયદેસર કાર્યવાહી કરવા રજૂઆત કરાતા કેશોદ પોલીસે નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા હેઠળ દિવ્યેશ પરમાર અને રોહિત પરમાર જેમના વિરુદ્ધ ગુનો નોંધી કેશોદ પોલીસ સ્ટેશનના એએસઆઈ ભગવાનભાઈ ગર્જરને તપાસ સોંપવામાં આવતા બંને યુવકોને હસ્તગત કરવામાં આવ્યા હતા. કેશોદ પોલીસ દ્વારા પ્રાથમિક પૂછપરછ કરી નોટિસ આપવામાં આવી હતી. કેશોદના ગાયના ગોદરા પાસે રહેતા બંને યુવાનો ગાંધીનગર સોસાયટીની ફુવારા ચોક સુધીના રસ્તામાં સગીરાનો પીછો કરી સગીરાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા, ભયભીત કરવા ધાકધમકી આપતા હતા. જ્યારે સગીરા દ્વારા અરુચિના સ્પષ્ટ સંકેતો હોવા છતાં વારંવાર પીછો કરી હેરાન પરેશાન કરતા હતા અને બંને યુવકોની અટકાયત કરી નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે.